નાનપણથી આપણે સાંભળતા આવ્યા છીએ કે તાંબાના વાસણમાં પાણી પીવાથી ઘણા ફાયદા થાય છે. તાંબુ એકમાત્ર ધાતુ છે જે એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે. તાંબાનો ઉપયોગ માથાના દુખાવા અને કોલેરાની સારવારમાં ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદમાં પણ આ ધાતુ ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. જો ઘરમાં તાંબાના વાસણોનો, પાણી પીવાના જગ અને બોટલનો ઉપયોગ કરવામાં આવે તો તે તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જાણો તેના ફાયદા વિશે અને કેવી રીતે તેના કારણે આપ રહી શકો છો નિરોગી. કોપરમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે, જે કેન્સર પેદા કરતા મુક્ત રેડિકલ અને તેની આડઅસર ઘટાડવામાં મદદરૂપ થાય છે. તે થાઇરોઇડ ગ્રંથિની સરળ કામગીરીમાં મદદ કરે છે. કોપર હિમોગ્લોબિન બનાવવામાં અને શરીરમાંથી આયર્ન શોષી લેવામાં મદદ કરે છે, જેના કારણે એનિમિયા દૂર થાય છે. કોપરમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો છે, જે સંધિવાના દુખાવામાં રાહત આપવામાં મદદ કરે છે. તાંબાના વાસણનું પાણી શરીરની વધારાની ચરબી ઘટાડવામાં કારગર છે. તે રક્ત કોશિકાઓમાં રહેલા પ્લાકને દૂર કરીને રક્ત પરિભ્રમણ વધારે છે, જેનાથી હૃદય રોગનું જોખમ ઘટે છે. તાંબાના વાસણનું પાણી પીવાથી કોલેરા કે દૂષિત પાણીના કારણે થતા ચેપને રોકી શકાય છે. તાંબાના વાસણનું પાણી શરીરને ડિટોક્સિફાય કરે છે. કોપર બોટલમાં કેટલી વાર પાણી રાખવું તેને લઈને જાણીએ. જો તમે રાત્રે તાંબાના ગ્લાસ, જગ અથવા બોટલમાં પાણી રાખો છો તો સવારે આ પાણી પીવો. 6થી 8 કલાકમાં તાંબુ પાણીને ફાયદાકારક બનાવે છે. તેને ખાલી પેટ પીવો. તમારે તેને દિવસમાં 2 વખત ભરવું અને પીવું જોઈએ. તેમાં લાંબા સમય સુધી પાણીનો સંગ્રહ ન કરવો જોઈએ. જો તમે એક મહિના માટે નિયમિતપણે તાંબાના વાસણના પાણીનું સેવન કરો છો તો પછી એક મહિના બાદ તેને 2 મહિના સુધી બંધ કરો અને સામાન્ય પાણી પીવો. રૂમ ટેમ્પરેચરે પાણીનો ઉપયોગ કરો. કોપર બોટલ અથવા ગ્લાસમાં ક્યારે ગરમ અથવા ઠંડુ પાણી સંગ્રહિત ન કરો. તેમાં હંમેશા રૂમ ટેમ્પરેચરે પાણી રાખો. તાંબાના વાસણ ઓક્સિજન અને પ્રવાહીના સંપર્કમાં આવતા કાળા થવા લાગે છે. આવી સ્થિતિમાં તેને સાફ કરવાની શ્રેષ્ઠ રીત એ છે કે તેને લીંબુ અને મીઠાથી સાફ કરો.
પહેલાંના સમયમાં પાણીનો સંગ્રહ કરવા માટે તાંબાના મોટા મોટા વાસણોનો ઉપયોગ કરવામાં આવતો હતો અને એ તાંબાના વાસણોમાં સંગ્રહ કરેલું પાણીનો ઉપયોગ થતો હતો. એની પાછળ આપણું સ્વાસ્થ્ય સમાયેલું હતું. તાંબાના વાસણમાં જે પાણીનો સંગ્રહ કરવામાં આવતો હતો એમાંથી તાંબુ એટલે કે કોપર ધાતુ આપણને એ પાણી દ્વારા આપણા શરીરને મળે છે અને આ કોપર ધાતુ આપણા હેલ્થને, આપણા સ્વાસ્થ્યને સારું રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે. કેન્સર પેદા કરતા ફ્રી રેડિકલ્સ અને એની સાઈડ ઇફેક્ટ કરતા તત્વોને દૂર કરે છે. આ કોપરમાં મેલેનિન નામનું તત્વ રહેલું છે, જે આપણી ત્વચાને અલ્ટ્રાવાયોલેટ રેઝથી બચાવે છે અને એના નુકસાનથી અટકાવે છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો ને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.